ગુડ મોર્નિંગ, કેમ છો બધા મિત્રોનું મારા નવા બ્લોગમાં સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો પરમ અહીં ખુરશી ઉપર રમે છે. લે તો પરમ, ઊભો થતો, ખુરશી ઉપર ઊભો થતો, ખુરશી ઉપર ઊભો થતો. એ ઉતરી ગયો, જોઈજો. એ હાલે. કેમ છો મિત્રો, તમે બધા મજામાં છો એવી આશા રાખું છું. આજે છે રવિવાર અને પરમભાઈ જો ઠેકડા મારે છે. આપણે છે ને ભાખરી ભાખરી ખાઈ લીધી છે, ખબર? હું જોઈ તાર મોબાઈલ જોઈ? મોબાઈલ તો આ સાઈડ બી ખુરશી બે જાય મોબાઈલ તો. હાલ મોબાઈલ તો ખુરશી બી, ખુરશી બી હાલ મોબાઈલ તો. આ બે જા, ખુરશી બે જાય મોબાઈલ તો. હા, ખુરશી બે જા, બે જાય ને ખુરશી તું. હે, ખુરશી બે જા, આ બે જા, ખુરશી બે જાય, ખુરશી બે જા તો મોબાઈલ, આ મોબાઈલ દવાઈ ખુરશી બે જા. હા હા, બે જા. તાર મમ્મી ક્યાં કે તાર મમ્મીને બોલાવતો આઈ જા. એમ કે પપ્પાને હોવું છે, જા. હાલ તું તાર મમ્મી પાસે જા એટલે હુવા દે ભાઈ, નીંદર આવે છે મને. હાલો દોસ્તો, જો આવા તોફાન કરશે ને ડાગલા જોવા છે ને એટલે આવું જ કરશે મોબાઈલ. સારું હાલો, પછી મેલા દોસ્તો કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં. આગે આગે પાછળથી જો આમ એના અહીંયા દેવું. આમ કોણ કોણ રમે છે અત્યારની જનરેશન, કમેન્ટમાં લખજો ભાઈ.
તમારે જેવા એને પપ્પા હોય ઈ રમતા હોય ને એને ભેગા.
સમજો, નાના છોકરા જેવું થવું પડે ભાઈ આપણે યાર. શું કરવું? આમ જો, આ સાયકલ મજબૂત છે ભાઈ. હા, સાયકલ મજબૂત છે. જો આખી ભારી ગયો. મારો વજન ઉપાડી લે છે, પરમનો વજન ઉપાડી લે છે આ સાયકલ.
પરમ ટંકોરી વગાડતો જઈશ.
બરાબર બરાબર. પાછળથી ધક્કો મારતો ધક્કો હોત ને મારે, પણ અત્યારે છે ને અહીંયા જઈને બેહવું છે. બાકી હું બેઠો હોય પાછળથી સાયકલ ને ધક્કો મારે. જો સ્ટેરિંગ ઉપર બેહવું છે ને. જો જો રેડી, જાઓ તો ગાડી, જાઓ જાઓ. હાલો ઉપડી જો અમારી ગાડી,
રાજધાની એક્સપ્રેસ.
ખુટકાઈ ગઈ. ચાલો, દીપાલીની જો બનાવે છે રસોઈ, ઈને એના ભાભી પરમ અહીંયા રમે છે. અને આપણે ઓફિસેથી આવી ગયા છીએ. આપણી નાઇટ શિફ્ટ પૂરી થઈ ગઈ છે અને દિવસ શિફ્ટ ચાલુ છે.
એટલે દીપાલી મોડી રસોઈ કરે છે.
કાલથી હવે દિવસમાં જવાનું. મહેમાન આવ્યા હતા હારો બે માણા,
આવ્યા તો પાછા કઈ ભૈયા નથી આયા.
આજ વહી જાય છે. તો આજ વહી જાય છે ને, રોકાવાના ક્યાં છે?
આવ્યા તો એમ
બે દી આઠ બે દી આઠ હું ખોટા ધક્કો ખાતા જાવ તો રોકાવું હોય અઠવાડિયું પંદર દી તો હોય.
નો આવે તો તમે પાછા એમ કહો કે તારા ભાઈ ભાભી ની અગડ આવતા નથી.
હે,
હા, એટલે એને આવવું જ પડે, બે દી આટું બે દી આટું આવવું જ પડે.
ખબર દીકરાને મળવા આવ્યા અમે ગાદીગોડા.
મેં ક્યાં કીધું આવો ને આવો?
એવું નથી,
અમે અમારે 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 બેન ની ઘર ન આવવું પડે, અમારી દીકરી કહેવાય કાદિકા.
એવું નથી.
તો
કાલ સવાર તમે જેમ કહો ને કે હવે એના ભાઈ ભાભી આવતા જતા
હા, પછી અમારે ન સાંભળવું પડે છોકરીઓને.
તઈ હું
તમે ને તમે સંભળાશો, અમારે જમાઈ સંભળાવે. શું કરવું, આવું ન પડે અમારે.
આમાં કાંઈ ન સંભળાય.
ખબર બરાબર પડી
પડાય તું પડાય પરમ.
એ કેટલે કેટલી બોલી?
જાય.
હા હા,
હવે તાર મામો અહીં નહીં, આ કેમ નથી આવતો તાર મામો?
એ
એને તાર મા મામી માથાકૂટ થઈ ગઈ પરમ.
હા, આપણે મામા એવા છે પર હું
તાર મા તાર મામા ને તાર મામી માથાકૂટ થઈ ગઈ ને એટલે તાર મામો તો રિહાણો બહાર જ બેઠો, અંદર આવી છે નહીં.
એમ ગરમી થાય ને આવે બહાર બેઠો હારો.
હે પરમ,
તો તમે જલ્દી અહીં લોસો લેવો.
તાર મામાને બોલાય તો તું તો એ તાર ભાઈ કોઈ જ કહીશ ને,
ભાઈ તો કઈ જ નહીં, એમ કહું ગરમી એમ થાતી હોય ને એટલે બહાર બેઠો.
તું તાર ભાઈ કોઈ જ કહીશ.
એટલે પાણી
પડાય ભાઈ, તું પડાય, નીચે ઉતર
પાણીમાં થોડું ને આવું પ્લાસ્ટિકનું સ્ટેન્ડ છે, જોઈશ તારે?
પરમ. હેલો દોસ્તો, કેમ છો? જો પરમ અહીંયા ટેકડા મારે કસરત કરે, કસરત કસરત કસરત.
ઓલું થોડુંક ગળાર વાળું થઈ ગયું.
અહીંયા રોજ દીપાલીની નારા ચડે છે રસોઈ બનાવવાની. કેટલા વાગ્યા જો?
આવે તો ચડે.
પોણા નવ થયો.
તમારે બધાને રવિવાર આવે, અમારે થોડુંક રવિવાર આવ્યો છે ક્યારે?
ત્યાં જ રવિવાર જ છે. આ રે તમારે રવિવાર આવે એટલે અમારે રવિવાર જ આવે.
અમારે રસોડાની કોઈ દી રજા ન હોય ને.
રસોડાનો થોડુંક રવિવાર આવે છે અમારે.
હા,
ઈ થોડું એ તો પેટ આપણે દીધું છે ભગવાને, તો એમાં થોડી રજા હાલે.
તો એવું ન હોય પણ કઈ ખર્ચામાં હોવું જોઈએ ને.
એમાંય આવી પડે ને રવિવારે
હે,
એમાં ક્યારેક એમ આમ થવું જોઈએ ને કે આપણે બહાર જવું, રજા રાખી.
તે ખર્ચો તો કરીએ જ છીએ આપણે, નથી કરે
એ તમને કહો, બધો ખર્ચો કરો છો.
તો પછી તો તારે પેલા કેવું જોઈએ ને મને
શું કેવું જોઈએ?
તો બહાર લઈ જાય.
બહાર જવું છે.
તો એવું કહેવાનું ન હોય, સમજવાનું હોય.
ના ના, એવું ન હોય.
હા ભાઈ, આ માણસો કહેતા હોય તો જ થાય, કાંઈ થાય નહીં.
કોક સમજ તે કહેતા હોય તો જ થાય ને. તારે ફોન આવ્યો તો કહેવાય ને ભાઈ બહાર જવું છે, તો હું કે બહાર જાત,
વાતું કરો તરત એમ કે એક જ ગાડી છે, બે ગાડી નથી.
કાંઈ નજીક જાત, બીજું હું ફેરા મારી દે. જા રેવા દે, જવું હોય તારે
આ લોડ બંધાઈ ગયો.
તો રેવા દે, એવું કઈ થોડું છે. હું ક્યાં ના પડું? હાલ
કેવા વ્યુઅર્સ જો તમે જોવો છો ને, આ બધા આ ખોટું બોલે.
સવારે કરી નાખજે, પણ હું ક્યાં ના પડું? હાલ
પેલા જ મને કહેતા હતા કઈ મોડું થાય મોડું થાય મોડું થાય, જ મને કીધું હોત
તો તો તારું મન હતું તો તારે તો એ કહેવાય ને, તે હવે કીધું મને.
તો મારે થોડુંક કહેવાનું હોય એવું,
એવું કઈ નહીં, કેવા હું વાંધો.
એ તમારે સમજવાનું હોય.
પરમતા મામાને બોલાય તો ખરા, આવે અહીંયા, ત્યાં તને શોટ નહીં લાગે, ત્યાં આંગરા નાખશો. ફ્રીજ ને હરિયું કરે બેઠો બેઠો.
પરમ પરમ મામાને બોલાય જા, આ ઝઘડો હાલે છે મારા મમ્મીનો ને એમ જા, તમારા જીજાજીનો ને જા. તો
તમામ ક્યાં આવે?
જા, આપણે ભાવનગર વયું જાવ, થેલો ભર લઈ. હાલો
નો જાય.
બપોર જાવું છે ને મામાને ઘરે. હાલો મામા ટિકિટ ભેગી ટિકિટ આપડી.
પંદર દી ભાવનગર, પંદર દી વિસાવદર ને પંદર દી જુનાગઢ.
તમારે આમ બી ને તાવડી ત્યારે રોનો માગવા માંડે ને તમે કોઈ દે નહીં જમવા.
ના ભાઈ ના, હું નો દી.
જમવા
અરે અહીંયા હું હોટલ વાળા મરી ગયા છે. રાહુલ, તાર બેન કે જમવા કોઈ નો દે, લે પૈસા દે એટલે લાંધાઈ નો દે.
ઈ બધી વાતો થાય હોટલની, ઈ કાંઈ ન બોલે.
રિહાનો છે હવે પ્રિયા એને કઈ કહી દીધું છે, હવે હું કીધું એ નથી ખબર એની કોડવડ ભાષામાં એ બોલતો.
પ્રિયાનું કાંઈ હાલતું નથી. પ્રિયાનું ખાલી નામ જ છે કે પ્રિયા આમ ને પ્રિયા તેમ, બાકી પ્રિયાને ખબર છે એનો ઘરવાળો કેવો છે ને.
હું કે ભરતભાઈ?
બાકી પ્રિયા એક શબ્દ નથી બોલતી.
તારી બેનને કહું છું ભાવનગર પંદર દી રોકાય, પંદર દી જુનાગઢ અને પંદર દી ભાવનગર ને વિસાવદર ને. એ કે તમે કે અહીંયા તો ખાવો ક્યાં? કે કોઈ ખાવા ન દે એમ.
દે
ભાઈ હોટલમાં જમી લેવાનું, હાલ ને ન્યા વઈ જાવ.
એમ નહીં, કેટલાક દી હોટલમાં કેટલાક દી જાય ઘરના હોય તો બિચારા
પણ અમે ક્યાં કઈ વર, અમે પંદર દી મહિના દી નું જ કહીએ છીએ ને, અમે ક્યાં વરનું કીધું, વર દી રોકાઈ ગયું.
હા, મહિનો દી રોકાઈ જા હમણાં.
હા
એટલે ખબર પડે કા ભાઈ.
હા,
અત્યારે હાચે ઓલો જો કટુડીઓ જો આટા મારે આમ જો કરો તે થામું એને આમ
બરાબર.
કા અલે ન્યા ક્યાં જાસ તું?
કરો કરો.
ક્યાં જા અહીંયા?
હાર્દિક કાકો આવ્યો.
કોણ ઠેક હાર્દિક કાકો નહીં છે. અલે આવી આય. હાલો મહેમાન આવ્યા છે અમાર ત્યાં. મહેમાન પછી મહેમાન ખૂટતા જ નથી, ચાલુ જ રહેશે.
હમણાં જ બધું મારા બધા કા.
તમારા ઘરે મહેમાન કેટલા આવે કમેન્ટ કરી કહેજો જરીક.
અમારા તમે વિડીયો જોવો છો, મહેમાન ચાલુ જ છે કે પંદર દી થા
જો મારા પરમના આંટી ને અંકલ આવ્યા છે એટલે પરમ ને ઊભો છે અત્યારે.
સ્વાગતમાં ઊભો છે.
જો અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો.
પરમ,
આમ જો મહેમાનને સ્વાગત કરવા
જો પરમના અંકલ આવ્યા, આંટી આવ્યા.
ગ્રીલે ગ્રીલે ઊભો.
અરે જો પરમના નાના મામા આવ્યા.
બતાવે કામ કર.
ક્યાં છે?
બાર ટક્યા પેલા લેતો જા.
મસ્ત ના કામ દીધા હો હાર્દિકભાઈ વાળ.
કોણ આવ્યું પરા?
સારું કામ છે.
અંદર આય.
કાકા આવ્યા?
ના, અંદર આય.
હે ઈ ટેકા લેવા જા ભાર્ગવ પા.
આયા. નથી, બારગો ના પાડે કે નથી ખાવું.
આનું કહું છું હજી ખમો ઘડીક રહી છે
કેમ
એ બાર બે છે.
એમાં શું છે, આપણે ક્યાં બાકી છે?
યાર વિડીયો ચાલુ છે એટલે નો વીડિયો શરમાય છે બહુ ભાર્ગવ.
કોણ ભાર્ગવ મને આમ હાથ કરીને કહી દે, મને તમે લેતા નહીં, એમ જ કહી દે.
ભાર્ગવ
તો જો તમારા ધ્યાનમાં કોઈ છોકરી હોય તો મારા કાકાના છોકરાને જરીક છોકરી બતાવજો. મારા કાકાનો છોકરો એકદમ સુંદર હીરો જેવો છે.
થોડાક માવા વધારે ખાય એ જ પ્રોબ્લેમ.
કાંઈ માવા નથી ખાતો ભરત, બિલકુલ ખોટું બોલે, કેમ કે હાડો છે ને ભાઈનું ન બોલે ને ભાઈ માવા એથી વધુ ખાય છે. પણ ભાર્ગવ બહુ સારો છોકરો છે, ને છોકરી બતાવજો.
<laughs>
આવે તઈ થાય ને.
કેમ આવીજો? બાય બાય ટાટા. તમારે સીધ જવું
દેશમાં આવે તું પરમ અહીં રહી જાઓ, અમે જઈએ
દેશમાં તો હજી આવ્યા તો ખરી. તમ
પાછા. કા પરમ આપણે દેશમાં આવી આવી જાઓ, તમે મારા દીકરા અહીં રહી જાઓ.
તમને દેશમાં બહુ ગમે. હા, તમને કાંઈ વાંધો, અમે અમારું ધ્યાન રાખશું, તમે તમારું ધ્યાન રાખજો.
આવી જાઓ, અંદર ટાટા કહી દો. હાલો.
કેટલા દિવસ રોકાવાના? કેટલા દિવસ રોકાવાના?
એ જાજા નહીં, બે ત્રણ દિવસ હોય બસ.
બે ત્રણ દી થોડુંક, અઠવાડિયું તો રોકાવું જ પડે. હે ભરત, અઠવાડિયું તો રોકાવું જ પડે.
હા,
વરસાદની વાવણી વાવણી કરીને આવજો.
બાપુ
વરસાદ આવશે? વરસાદ આવશે?
વરસાદ આવી નહીં આવે.
અમે બધા લાઈનમાં બેઠા જો, બધા લાઈનમાં બેઠા છે, બધા લાઈનમાં.
ભાઈ મેલવા આવી, રોતી નહીં તાર ભાઈ જાય છે તો નાની રહી જાય, એમાં રોવાનું ન હોય. તાર ભાઈ જાય
માર ભાઈ હારે થોડુંક જઈશ. સાચું ખોટું? એ તો એની ઘરે જાય, તમારે રોવાનું થોડુંક હોય
બે તો બે પેન ભાઈ ના જર્જરી આવી ગયા, રોતા નહીં, ચાલ રહી જાવ.
કા? નહીં, રોવાનું ન હોય એવું. ખોટું રોઈ નહીં. આમ બધા લાઈનમાં બેઠા છે. પરમના પપ્પા પરમ ને રમાડે. પોતાને જવું દેહમાં જવાનું બહુ મન થયું ભાઈ.
કોને કોને બસ જોઈને દે નહીં દેહમાં જવાનું મન થાય, કમેન્ટ કરો કે તો.
પરમના પપ્પાને તો બહુ મન થાય છે, એટલે જાજી કમેન્ટ કરજો. એને તો ગમે બસ બી નીકળે કે ગમે એ ગામની હોય એમાં બેહી જવાનું મન થાય.
હાર્દિક ને હોતે મન થાય, પરમના હાર્દિક કાકા નહીં મન થાય.
એને આમાં ઓછું મન થાય છે, એને જવું ગમતું નથી દેહમાં.
આઈજો રાહુલ બિંદિયા ટ્રાવેલર્સ. હાલો હાલો, આઈજો, bye bye, tata, see you.
Tata.
Hello, આઈજો પરમ.
ઘરની સાઈડ
ચાલો, મહેમાન વહી ગયા, હવે નવરા અંધાઈ મહેમાન વહી ગયા, હવે કોઈ આવે એમ નથી. હવે ઘર ઘરના જઈ એકલા.
એક મહેમાન રોકાણું છે, જી જાય કાંઈ. હું મહેમાન નથી.
હા, આ મહેમાન છે હજી. સારું, હાલો દોસ્તો, પછી મળ્યા, ઘરે જઈએ હવે.